ભચાઉ દુધઈ હાઇવે પર CNG ટેમ્પોમાં લાગી વિકરાળ આગ, મહામહેનતે આગ પર કાબુ મેળવાયું. ભુજ દુધઈ હાઇવે પર પસાર થતા CNG ટેમ્પોમાં મધ્યરાત્રિના ભાગે આગનો બનાવ બન્યો હતો. આગના કારણે ટેમ્પો બળીને ખાખ થઈ ગયો હતો. વધુમાં ભચાઉ નગરપાલિકાના ફાયર વિભાગ દ્વારા માહિતી આપવામાં આવી હતી કે, રાત્રિના ભાગે પાલિકા ફાયર ટીમને કોલથી જાણ કરવામાં આવી હતી કે, ભચાઉ ભુજ હાઇવે પર કાગેશ્વર મંદિર પાસે CNG વાડીમાં ગાડીમાં આગ લાગી છે. ગાડીની અંદર કોલસા ભરેલા છે તેવું જાણ થતાં ભચાઉ ફાયર વિભાગની ટીમ તાત્કાલિક ઘટના સ્થળે પહોંચી સતત સાત કલાક સુધી પાણીનો મારો ચાલુ રાખ્યો હતો જે મહામહેનતે આગ પર કાબુ મેળવાયો હતો પરંતુ ગાડી બળીને ખાખ થઈ ગઈ હતી. જો કે કોઈ જાનહાનિ થઈ નહોતી. આગ ઓલાવવાની કામગીરીમાં પ્રવીણ દાફડા, કુલદીપભાઈ, શક્તિસિંહ સોઢા સહિતના લોકો જોડાયા હતા. અહેવાલ ભચાઉના પ્રતિનિધિ અલ્પેશ પ્રજાપતિ દ્વારા.